Friends, welcome to Meaning in Gujarati channel. Pastoral. Pastoral શબ્દનો અર્થ ગ્રામજીવન સંબંધી, ગોવાળો કે ભરવાડોનું, ધર્મગુરુનું, ગ્રામજીવનનું કાવ્ય અથવા ચિત્ર, બિશપ કે પાસ્ટરનો પાદરીઓને કે લોકોને પત્ર થાય છે. પેસ્ટરલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He has composed many pastoral poems. એટલે કે તેમણે ગ્રામજીવન આલેખતા ઘણા કાવ્યો લખ્યા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The priest is kind and providing pastoral care. અર્થાત પાદરી દયાળુ છે અને લોકોની સમસ્યાઓ અંગે માર્ગદર્શન આપે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.